પાલીતાણાના હાથસણીના ડુંગર ગાળામાં વિકરાળ આગ લાગી, ફાયરની ટીમે 8 કલાકની જહેમત બાદ કાબુ મેળવ્યો. ભાવનગર જિલ્લાના પાલીતાણા હાથસણી ગામે આવેલા હાથસણીના ડુંગરની વચ્ચે ગાળામાં સૂકા ઘાસમાં ગત મોડી રાત્રે કોઈ કારણોસર આગની ઘટના બની હતી, જે આગ જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ આગની જાણ ફાયરની ટીમને કરતા પાલીતાણા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અંગે પાલીતાણા ફાયર વિભાગના મયંકભાઈ ઉપાધ્યાયએ જણાવ્યું હતું કે, પાલીતાણાના હાથસણી ગામે આવેલા હાથસણીના ડુંગર પર રાત્રે 12 વાગ્યા આસપાસ ફાયર વિભાગને કોલ આવ્યો હતો અને ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયું હતું. આ આગ વિકરાળ હોવાના કારણે પાલીતાણા ફાયર વિભાગ દ્વારા તળાજા સિહોર નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ત્રણેય ઘટના સ્થળે દોડી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આગ વિકરાળ હોવાના કારણે આગને કાબુ કરવા 8 કલાક જેટલો સમય લાગ્યો હતો અને 15,000 લીટર જેટલું પાણી છાંટી આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગ લગભગ વહેલી સવારે 8 વાગ્યે કાબુમાં આવી હતી. આગમાં કોઈ જાનહાની થઈ ન હોવાનું જણાવ્યું હતું. આ ઘટનાના પગલે પાલીતાણા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને ટીડીઓ સહિતનો કાફલો દોડી ગયો હતો.